હાલો, જો આપણે પાળિયાદ પહોંચી ગયા છે આ પ્રદીપભાઈની દુકાને. તો જો આ રેલ છે, તો આનો શું ભાવ છે પ્રદીપ?
એંસી રૂપિયા.
આના એસી.
હા,
અને આંકીના
એ સો રૂપિયા,
આના
એકસો વીસ રૂપિયા,
તો જો અલગ અલગ ભાવ છે બધાના. આના
એ ત્રણસો વીસ રૂપિયા.
હવે આ મોટા કોકડાનું શું ખીરે?
એ શિવમ સુરતી માંજા છે, તૈયાર આવે અઢી હજાર પાંચ હજારમાં.
હા હા,
ઓલી રહી અઢી હજાર છે શિવમ.
આ અઢી હજાર,
હા, આ બાજુ રહી પાંચ હજાર છે.
આ પાંચ હજાર.
હા,
અને આ રીલના શું
એ પાંચ હજાર રીલ છે.
આવડાનો
એ બધા અઢી હજાર રેલ છે. આ ચારસો પચાસ રૂપિયાનું રેલ છે.
ઓલકોર છેલ્લા
આ છેલ્લે પાંચ હજારનું છે. રંગીલા પાંડાનું નામ છે,
જો આપણે દેખાડી દઈએ.
રંગીલા પાંડાનું નામ છે.
હા હા,
અને સાતસો પચાસ રૂપિયાનું રેલ છે આ.
સાતસો પચાસ.
હા,
હા, તો જો આપણે હવે અહીંયા આવી ગયા છે આપણે. તો જો આ રીલ ને એવું બધું દેખાડ્યું, ભાવે કહી દીધા છે. અને અહીંયા પાળિયાદમાં અહીંયા છે, મેન બજારમાં છે દુકાન.
મેન બજારમાં દુકાન છે.
તો પણ જેને લેવા હોય ને લઈ આવી ગયો અહીંયા બધા. હાલો, જય માતાજી. જો કે આપણે નાહી ધોઈને કપલેટ થઈ ગયા અને જો કે ધાબા માથે ચડવી છે ધીમા ધીમા. જો કે અત્યારમાં તો નાહી ધાબામાં ચડવી. કાં ઋતિક, શું કરસ તું?
એ ધાબુ વાળો.
જો કે અત્યારમાં તો આઠ આઠ વાગી ગયા છે અત્યારમાં. જો પણ દી ઘણો સડી ગયો છે અને ઋતિકભાઈ ધાબા માથે છે. કાં ઋતિક, શું કરે છે?
આ ધાબુ હરખું ગ્લાજી ગોઠવું.
કાં શું કરવી લાગી?
આમ થા.
જો કે અત્યારમાં તો મસ્ત બધું વાતાવરણ છે. તો અત્યારમાં આપણે ધાબા માથે ચડી ગયા છીએ નાહી ધોઈને કપલેટ થઈને. કાં ઋતિક? ઋતિકભાઈ અમારે ધાબુ લાદી ગોઠવવાની તૈયારી કરે છે. કાં ઋતિક? હરગવાન શીંગું જો મોટી મોટી થઈ જઈ. હે, વગર પાણી મોટી મોટી શીંગું થઈ જઈશ.
વગર પાણી હો. પાણી નથી આવતું.
એ શું લેવા તું ગોઠવે પણ એમ શું લેવા કરે?
હે, કાં આમ ઓલા પણ.
લાંબી લાંબી મેલવી છે કાં?
હા, અમથા કોઈ પડે ને એમ.
એમને ભલાન રહે ફૂટી જશે. આમ
આમ કોઈ અડધી થોડીક રાખી એટલે નહીં.
ફેરવીશ ને તો એમ વધારે ફૂટશે એમ. એ કરતાં એમને રવા દે.
હાલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. જો નાય ધોઈને પેરેસ થઈ ગયા છે. આજે મેં જવાના છે એવી બહાર ગામ, તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહીજો, તમને પણ બહુ મજા આવશે.
સાચી વાત, સાચું કે છે. આ જવાનું બહાર.
હાલો, જો ગાડી બહાર કાઢી છે અને હવે હાલતા થઈ ગયા છે. તો હવે
જો આ ગાડી બહાર કાઢે છે, આપણે બજારે છે. તો હવે હાલો હાલતા થઈ જવી. જો અહીં બજારે સોખી છે કાં?
હા,
બજારે પણ કોઈ છે નહીં. તો હાલો હવે
અત્યાર સુધી કોણ હોય, સાડા નવ થયા.
હવે નવ વાગી ગયા, હવે તો હાલતા થઈ જઈએ. હાલો કાં હર્ષિત જઈશું ને? હે તો હાલો હવે નહીં હેરવી.
હાલો, જો અહીંયા રામાપીરનું મંદિર છે ને આ ઊભા રહી ગયા છે અને અમારી ગાડી જો મેં અહીં ઊભી મૂકી છે. આ બાજુ છે રામાપીરનું મંદિર. આ જો પેટ્રોલ પુરાવા ઊભા રહી ગયા છે. આ અમારે રેશમભાઈની ગાડી છે.
હાલો આપણે જો બોટાદ પહોંચી ગયા. જો આ આ બધે સમજો બોટાદ. તો આપણે મારા મામાના ઘરે આવ્યા હતા. તો જો હવે નિહરવી સીવી જવાની તૈયારી કરવી છે. હમ
તો અમારો અવાજ તો ઓછો આવતો છે, વાહન હાલે છે એટલે વાહનનો અવાજ વધુ આવતો હોય છે. તો અમે જાવી છીએ અમારા રેખાબેનના ઘરે. જો આ
હાલો હવે જઈશું આમ રેખાબેન ના ઘરે. હો મોડું થાય છે ભાઈ, કા નહીં જાય. હાલો
આ જો રેલનો પાટો છે. આ જો આ બાજુ રેલગાડી આવવાની તૈયારી લાગે છે. બોટાદમાં છે રેલવે સ્ટેશન.
પૂરી.